અને અત્યારે 10 વાગે Challenge ચાલુ કરી છે, તો કાલે સવારે 10 વાગે આપણી Challenge પૂરી થાય છે. તો ખો ખો.
અડી.
સો ગાઈસ, આ રહી મેગી. તો
લો તપેલી કર દો. મસાલો હશે. આજ તો આરામ ઉપર.
હેરાન થયો. ભેંસો દોવા આલતી નહીં, એકે દોવા આલ્યું, એકે દોવા આલ્યું નહીં. તમે હવારના માળીએ ને માળીએ.
સો ગાઈસ, જમવું તો આવી જાઓ, 10 વાગી ગયા છે ઠંડી.
ફાઇનલી ભાત પુલાવ બની ગયા છે.
અને હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈસ, અત્યારનો વીડિયો જોરદાર અને મજેદાર થવાનો છે, કારણ કે હું અને ઉષા બંને ખેતરમાં જે માળી છે એ 24 કલાકની Challenge કરવાના છે. તો તમે જો, ઉષા પણ તૈયાર છે અને બધી વસ્તુઓ લાવી દીધી છે.
હાય.
તો ચલો તમને બતાવો કે શું વસ્તુ ત્યાં લઈ જવાની છે અને શું ઉપયોગમાં લેવાની છે અને ત્યાં જઈ અને શું કરવાનું છે. ચલો બતાવો તમને. સો ગાઈસ, તમે જુઓ, બધી વસ્તુઓ અમે લાવી અને મૂકી દીધી છે અને ઉષા પણ તૈયાર છે અને ગિરીશ અમને મદદ માટે આવશે. ગિરીશ, આવીશ ને?
હા, જરૂર.
સો ગાઈસ, તો જુઓ શું વસ્તુ લઈ જવાની છે તમને બતાવું. પહેલાં તો આ માળીએ ગોદડા પાથરવા માટે અને વિસાવવા માટે અને બે ઓશિંગા લીધા છે. પછી ખીચડી બનાવવા માટે ડુંગળી
મસાલા,
ડુંગળી બટાકા લીધા છે અને જો કદાચ ભૂખ લાગે તો રાતે મેગી અને નમકીન લીધું છે બધું જુઓ.
મેગી, મેગી અને નમકીન.
અને આ બધા ચા બનાવવા માટે મસાલા છે, તમે જુઓ. ખીચડી વઘારવા માટે પણ બધું કમ્પ્લીટ લીધું છે. ખીચડી વઘારવા માટે હળદર છે, મરચું છે અને મીઠું છે.
મસાલા
પછી ચા બનાવવા માટે ખોડ છે, ચા છે, આદું છે અને આ થોડું જે સામાન છે તમે જુઓ અને બધું.
આમાં વઘારવાની, આમાં વઘારવાની એટલે.
હા, અને આમાં વઘારવા, હા, અને પછી બધું બનાવવા માટે ચૂલો પણ લીધો છે લોખંડનો. તો ચલો હવે સીધા જઈએ માળી બધું વસ્તુ લઈને અને અમને મદદ કરશે ગિરીશભાઈ.
ગિરીશભાઈ
તો ચલો બધું ઉઠાવડો. ચલો ભરો.
પણ લેવું પડશે મારે બધું બનાવવા.
મોઢું જોવા દર્પણ લીધું છે અને હા, હું લેપટોપ લઈ લઈશ, મારું છે લેપટોપ મારું, ત્યાં લેપટોપમાં જરૂર પડશે. તો વોટર બેગ.
વોટર બેગ ઉપડે દો, બંધ થઈ રહ્યો. ચલો
ચાલો. સો ગાઈસ, ચલો હવે અમે જઈએ છીએ.
માગીએ.
ફાઇનલી અમે માળી આવી ગયા. તમે જુઓ માળી આરી અને અહીં બધી વસ્તુ પણ લાવી દીધી છે. અને હવે માળીનો વીડિયો 24 કલાકની Challenge અહીંયા કરવાની છે અમારે. તો સો ગાઈસ, પહેલાં હું ચડી જાઉં ઉપર માળી પર. સો ગાઈસ, ફાઇનલી માળી ઉપર 24 કલાકની Challenge શરૂ થાય છે અને 10 વાગી જશે અને અત્યારે 10 વાગે Challenge ચાલુ કરી છે, તો કાલે સવારે 10 વાગે આપણી Challenge પૂરી થાય છે. તમે જો બધી વસ્તુ મેં લાવી દીધી છે અને Challenge માં હું અને ઉષા બંને છીએ, ભાગ લેવાના છીએ અને ગિરીશ અમારે બધું અમને વસ્તુ આપશે.
આ બધી વસ્તુ લઈ દીધી.
અને ભાઈ, તમારે વોટર બેગ લાવવાની છે પાણીની. રેડી? તો વોટર બેગ લઈ આવો. સો ગાઈસ, ગિરીશ વોટર બેગ લેવા જશે અને આ ઉષા અંદર ગોદડા મસ્ત વિસાઈ દેશે.
તો વિડીયો તો હું જાતો હોય.
હા, સો ગાઈસ, ગિરીશ વોટર બેગ લેવા જાય છે. તમે જુઓ, આ મને મદદ કરશે જે વસ્તુની જરૂર પડશે એમ છે. તમે જુઓ, એટલે અત્યારથી માથું વળવા માંડ્યું.
તૈયાર તો થવું પડે ને, તળતી કરો દર્પણ તો તૈયાર થવા તો લાવ્યું.
સો ગાઈસ, દર્પણમાં મોઢું જોવા માટે દર્પણ સ્પેશિયલ લાવી છે. ગાઈસ, ફાઇનલી ઉષાએ અંદર ગોદડું વિછાઈ દીધું છે અને આ જે ખાલી જગ્યા પડી છે એ બધું આપણે આ રહ્યું ગોઠવી દે, વસ્તુ ગોઠવી દે.
વસ્તુ ગોઠવવાનું
તો સો ગાઈસ, ગિરીશભાઈ આવી ગયા છે પોણી અને ગોદડું લઈને.
હું આવી ગયો હવે ગોદરો ને વોટર બેગ લઈને. હવે પાણીની તકલીફ નહીં પડે તમારે.
પીવું હોય
સો ગાઈસ, પોણી વોટર બેગ અહીંયા રાખીશું આપણે અને આ છે ચૂલો, એટલે જ્યારે મેગી અને ખીચડી બનાવશું ત્યારે ચૂલાનો ઉપયોગ કરીશું. અને બાકી તો લાકડા જે છે એ અમારે ગિરીશભાઈ છે હાજર, તો લાકડો અમને લઈ આપશે. તો ચલો હવે. સો ગાઈઝ, ફાઇનલી ઉષા અને અમારી વચ્ચે 24 કલાકની ચેલેન્જની શરૂઆત થઈ ગઈ છે. તો અત્યારે ઘડી 15 મિનિટ ઉપર થઈ ગઈ છે, 10:15 થઈ ગઈ છે અને બધું ગોઠવી નાખ્યું છે. તમે જુઓ, ગોદડા છે શિયાળાની ઢાઢના વાય અને તમે જુઓ કમ્પ્લીટ નજારો છે ઉપર જોરદાર. અને અહીંયા બધી જમવાની વસ્તુ પણ છે. જો હવે જમવાની વસ્તુ પણ મૂકી દીધી છે.
જમવાની વસ્તુ પણ મૂકી દીધી છે. ભૂખ લાગે તો નમકીને પણ લાવી દીધી.
નમકીન છે, તમે જુઓ, તમને બતાવે એમ. મેગી બનાવીશું અને મેગીની સાથે સાથે ખીચડી, બટાકા ડુંગળીના ખીચડી બનાવીશું.
પુલાવ બનાવશે, પુલાવ છે, ખીચડી બનાવ એટલે પાતલા આયા
બધું આવી ગયું છે. અને ચા બનાવવા માટે પણ બધી વસ્તુઓ છે. બાસમતી ભાત છે, બાસમતી
એટલે પુલાવ બનાવવાના.
એવું કરવું
હાસ તો તા
તો. અને ટાઈમ પાસ માટે આમાં છે બધું, લેપટોપ છે, મોબાઈલ છે ટાઈમ પાસ માટે.
લેપટોપ.
અને મોજ કરીશું. તો આગળના બ્લોગમાં તમે બનાવ્યા રહેજો.
જલસા કરીશું, મજા આવશે.
હવે ગિરીશ કુમારને રજા આપીએ, એમને જરૂર પડશે તમને બોલાવશું, બરોબર?
બરાબર છે, પણ એકલા એકલા નાસ્તો બનાવી ખાઈ ના જતા.
એ જ્યાં બાર બેહાડ્યા
હે,
બનાવો તો અમને પેલો ભાગ આલજો.
100%, 100%.
બરાબર.
અને પણ એને તો કેવું કર્યું, બાર ચમ બેહાડ્યા તમે? બાર ચમ?
સો ગાઈસ, મજા આવે છે બાકી
મજા જ આવે ને. માળી છે મસ્ત બનાવીશું, મજા ના આવે.
ચેલેન્જ કરવાની. સો ગાઈસ, બહારનો નજારો મસ્ત છે માળીનો.
અંદરનો નજારો મસ્ત.
સો ગાઈસ, તમને એકવાર અંદરનો નજારો બતાવ્યો માળીનો. હવે એકવાર બહારનો નજારો તમને બતાવી દઉં કે બહારથી માળી કેવી લાગે છે અને કેવું દેખાય છે. તો ચલો બતાવો તમને બહારનો નજારો. ગિરીશ, અમને બહાર. સો ગાઈસ, ચલો તમને બહારનો નજારો બતાવું હું.
બહારનો નજારો કેવો હોય,
સો ગાઈસ, આ છે અમારે માળીનો બહારનો નજારો. તો કોમેન્ટ કરીને બતાવો કેવી લાગે
કેવી લાગી માળી. અને આ સજુ કાઢ્યું છે બાર, આ બાર સજુ છે અને આ ગેલેરી છે.
એકવાર આ. ગિરીશભાઈ,
હા, ચાલો મળીએ બીજા વિડીયોમાં.
આવજો.
બાય.
શું કરે લે?
હું માથું વડાવું છું, વાળ બહુ પેલા આવું છે અને બગડી ગયા હવે, ગુચ્છો બહુ થઈ જાય એના વાળ. ટેપ કટ કરાવી દેવા હવે હો, ટેપ કટ કરાવી દેવા હવે.
હે ટેપ કટ
ખાવ
ખાવ,
તો લાગે ખાવ ના હોય.
મેગી બનાવવાની. શું ગાઈસ, તારે થોડો નાસ્તો કરી લઈએ.
શું કરવાનું? ચાલુ કરી દો.
ચાલો ગેમ રમવાની છે. ઓમ કરવાનો, ઓમ કરવાનો, થાપ મારે એને ખાવાનું, થાપ મારે એને ખાવાનું.
બરાબર.
ચાલો કરો, ઓમ કરો, હાથ લાવો, અડી
નહીં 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 નહીં,
ખો ખો, ચલો રાખો.
અડી જોરથી ના મારતા
એ તો ગમે હોય
તમે હાથ ને
ના નજીક ઓને પર ઓના સીધું રાખવાનું, ઓના પર એ ઉપર આટલે રાખવાનું એટલે લાવો.
બોલા કઈ આવું ના હોય, આવું આવું લપકારા નહીં કરવાના કોઈ.
તારે કરે તો તારે
એમાં હાથ નહીં ઘાલવાનો,
તું એ કરી તો ના પડે.
એમાં હાથ નહીં.
જો બાકી છે એ
તૈયાર થવું, બીજું શું ધંધો બનાવો ને કોક બનાવો, મેગી બેગી બનાવો આપણે.
કોઈ નાસ્તા નહીં બનાવો.
હો રાજુભાઈ.
ઓહો ગિરીશભાઈ આવો સાહેબ આવો, મજામાં?
હા, મજા મજા. શું કઈ ફોન બોન કર્યો નહીં, કઈ જોતું નતું શું?
પણ તમે ચાર ના જાશો વાલા.
તો વાલા ફોન કરવાની તમારે જરૂર છે.
વાત સાચી છે.
મારી તમે છો, હું નહીં.
એ સાચી વાત,
હું તો ઘરે ઓલરેડી છું.
એ સાચી વાત હો ભૈયા.
હવે નાસ્તો કરો, અમારે બહુ ટાઈમ થઈ ગયો પડે. તો ગાય ચલો પહેલાં થોડી મેગી બનાવેલો મસ્ત, તો એના માટે બધો સામાન લાવેલો છે આપણે. તો
બોલો.
આપણે બહાર ચૂલો પડે છે ને, તો મસ્ત તું લાકડા લઈ આય અને ચૂલો હળગાવી અને પછી મેગી બનાવે.
હા,
એટલા ઘડી તું મેગીની વસ્તુ તૈયાર કરી દે.
સામગ્રી તૈયાર કરી દો.
હવે આ બધું પડે સામાન, એમાંથી બધી કમ્પ્લીટ કરી દે. ભોલું પણ આવે. ભોલો, શું કરો બેટા?
મેગી ખાવા આયા, મેગીની સુગંધ આવી નહીં તો મેગીની સુગંધ આવી ગઈ, બોલો.
મેગી ખાવાની?
હા, બોલા
સો ગાઈઝ, આપણે અત્યારે મેગી બનાવશું અને હોજે મસ્ત આપણે
પુલાવ વઘારશું.
પુલાવ.
સો ગાઈસ, આમાં ભોલું આવી ગયો છે. ભોલું તૈયાર થઈ જાય, હેડો આપણા દર્પણ વાંચ્યું, કસકો લગાવી દો.
સો ગાઈઝ, તમે જુઓ, ગિરીશ લાવ્યો છે હવે લાકડા. આપણે બહુ મસ્ત બનાવવાની છે.
લાકડા મળી ગયા છે ગાઈજ.
હે
હા,
પાતળા લાયા, જાડા લાયા?
લાવ,
પાતરા જાડા બધા ભેળા
ઉપર આપી દો, ઉપર આવી જાઓ, ઉપર લઈને આવી જરા. સો ગાઈઝ, તૈયારી કરી નાખી છે આપણે મસ્ત ફર્સ્ટ ક્લાસ.
અને આ જો ચેવા ઊંઘવા આવી જાય,
આ ચવા હોય લાવા લેવા આવી ગયા છે.
ઊંઘવા.
આવ ના ચાલે બેટા હો તમારે.
કોમ તો કર્યું ના.
શું કામ કર્યું તમે?
રોટલા ઘડ્યા.
રસોઈ ના બોલાય.
હે
લસણ ના.
હવે બીજું કોમ કરવાનું.
એ ભાઈ, ઘરે જો, ઘરે આવ ના ચાલો, અમારે ઘરે નહીં આવવાનું તમારે.
શું કરો?
મને તો હાથ લઈ રહેવાનું.
ચો શોખ છે વો.
સો ગાઈસ, ચલો મસ્ત બનાવીએ મેગી. ભૂખ લાગી જશે જોરદાર. અત્યારે મેગી બનાવીશું અને હોજે બનાવીશું પુલાવ. સો ગાઈસ, ફાઇનલી થોડી ભૂખ લાગી હતી તો મસ્ત મેગી બનાવવા. જો
ડુંગળી થઈ ગઈ, હવે મેગી લાવો, હેડો નાખી દો અંદર. બસ પાણી આપી દો.
મેગી શું કાઢો. સો ગાઈસ, આ રે મેગી. તો
લો તપેલી કરી દો, મસાલો હશે એ કાઢી દેજો અંદર બહાર. શું ગાઈસ, જો અમારી મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. લો ઉતાર દો હવે.
થઈ ગઈ મેગી.
હા, થઈ ગઈ. હેડો.
સો ગાઈસ, ફાઇનલી મેગી બની ગઈ. ધોઈ નાખ, ધોઈ નાખ પેલા. સો ગાઈસ, ફાઇનલી મેગી મસ્ત બની ગઈ છે. તો હવે શરૂઆત કરીએ મેગી જમી લે ખાવાની.
કાળું કાળું ના થાય, પકડ.
છે.
મેગી પતીજી, અમે ખાઈ રહી ગયા હવે. અને વાહન કોણ ઘસે? બોલો ભાઈ ઘસે.
મેગી તો જોરદાર બની હો.
મસ્ત બની ને બસ તા ખાવાની મજા આવી એટલે બસ આપણે વાહન તો જોશે.
સો ગાઈઝ, ગિરીશ જાય છે હવે ઘરે. તમે જુઓ,
વાહન લઈને ગવા.
વાહન કહવા લઈને જાય છે. બધા ધોરાઈ પાછા લાવજો.
હા હા.
સો ગાઈઝ, ઓકણ પાણી ઢોળશે ને તો પછી આ સીટ બગડશે, તો આપણે ગિરીશ કે નીચે ધોઈ નાખું વાહન બધાય.
પોલું પોતું લેતા જઈ.
તો
પોલું કે પોતું?
ગાઈઝ, અમે જે જમ્યા હતા મેગી સાફ કરે છે એમ છે કમ્પ્લીટ. ગિરીશ ગિરીશ ગયો છે બહાર.
ચોપડું ના રહેવું જોઈએ.
બોલો, તમે અમારા હંગાત રહેવા માંડ્યા એમ ને હવે?
હું હવ.
અમે જોડે રહેવાનું હવે તમે ચમતે
મારા મમ્મીએ કીધું તું
તો તમે મમ્મી. હા,
કાલે. મારા મમ્મીએ કીધું તું, સપનું હતું કે મેગી બની ગઈ છે. એ સપના
સપનું,
ઓય સપનું બે મેગી. હા, શું કે?
આજુ કહું, આજુ કહું.
શું કે? શું કે?
મેગીનું સપનું આવ્યું હતું.
શાનું સપનું આવ્યું તું? બોલો.
મેગી સપનું આવ્યું અને ભાઈ દાડે ઉઠીને કીધું તડકો છે ને ભાઈ આવતો હતો આપણા ઘરે.
સો ગાઈસ, ફાઇનલ તમે જુઓ, વાગ્યા છે 4:30 વાગવા આવ્યા છે.
દાડો હાથમાં આવ્યો.
હવે થોડો તડકો પેલો જશે એટલે મજા આવશે. તો
ઓખો અંજાઈ જાય તડકાની નહીં કઈ ઓખો
હેલે આપણે આગળ ભેંસો કોણ દોહે? મમ્મીની બે દોઈ છે.
જોવા દોઈ એક છે તા દોઈ એક છે ના હોય તો તમે પછી દોરાવા જો તો બીજું તો શું કહું.
હે, આપણે ચાલુ છે ચેલેન્જ ચો છે કે.
ના જવાય, જવાય કઈ?
શું ગાઈસ, તમે જુઓ, આ સાંજનું વાતાવરણ જોરદાર છે. તો આટલા ઘડી હોમે તડકો પડતો હતો,
તડકાના ઓખે અંજાઈ જતી હતી.
તડકાની ઓછો જતી હતી એટલે અંદર અંદર રહેતો. તો ફાઇનલી તમે જુઓ, હવે બહુ મસ્ત વાતાવરણ છે.
મજા આવે ને? ફાવે તમને કાકા?
એ મમ્મીની આવે રહો એટલે.
જો આવી,
સો ગાઈઝ, મમ્મીની હોય આવે મને એવું લાગે.
જો આવી લાગે કેવો એને શું કરે નહીં
સો ગાઈઝ, ફાઇનલી મમ્મી અને મધુભી હોય આવે. શું કરો, હોય આવે લાગે એવું મને.
વળ તો થયા હોય આજે.
સો ગાઈઝ, ફાઇનલી મમ્મી અને મધુભી બે આવ્યા છે હોય.
તમે હવારના આયા તારના માળીએ શું કરો હો? ભેંસું દોવાનો ટાઈમ થઈ ગયો, 6 વાગ્યા હે. અમે કેટલા હેરાન થયા.
આજ તો આરામ ઉપર.
ભેંસું દોવા આલતી નહીં, એકે દોવા આલ્યું, એકે દોવા આલ્યું નહીં. તમે હવારના માળીએ ને માળીએ.
ભેંસો નહીં દોવાની ઘરે?
100 વાગ્યા તોય
અમે કાલ 10 વાગે આવશે પુના.
10 વાગે.
હા,
કાલે 10 વાગે આવે ને ભેંસો દોવાની, રોધવાનું, પેલા છોકરા
એ તો તમે એક દોઈ છે ને,
એક તો પણ દોવા દાલે એમ નહીં.
એ તો હાલ છે અત્યારે.
એક તો હેરાન કરે હે.
રાજુભાઈ.
હા ભાઈ, સો ગાઈસ, ગિરીશ આવી ગયો, આવી જાય. સો ગાઈસ, તમે જો ગિરીશ આવી ગયો છે અને બધી વસ્તુ લાવી દીધી છે.
લાવી ભાઈ બધી વસ્તુ?
બધી વસ્તુ લાવી દીધી.
લાવ, શું શું લાવ? લાવડો, લાવ પગના મોજા.
તમારા પગના મોજા. બરાબર છે.
સો ગાઈસ, આ પગના મોજા.
અને તમારું શેટર ને બાબુની શેટર.
લા.
અને તમારી નાઇટી.
નાઇટી. આ લે લે, તું શેટર શેટર કરતી નહીં, પહેરી દે.
લો, ભાભીનું શેટર. લો,
ઠંડી વાય પણ મને તો.
અને ગાઈસ, આ મારું સ્વેટર અને ગુજરાત નહીં લાયા?
આ તમારું શેટર. ગોદડા લાવ્યો છું ને, નીચે પડે છે, લાવ ઉઠાઈ.
હા, લાહોડ. સો ગાઈસ, ફાઇનલી 8, 8:30 થઈ ગયા છે અને ગિરીશ બધી બેઠા છે, તમે જુઓ.
અમે હજી બેઠા છીએ ને.
અને ગિરીશ આવી ગયો છે અને ગોળો લાવ્યો ગિરીશે અને આવી ગયો, જુઓ.
હાય.
ગિરીશ, ઠંડી ચેવું પડે?
જરાય નહીં, જરાય નહીં.
ઠંડી તો ભાઈ એવી પડે ને કે આમ રહેવાય એવું નહીં.
એવું.
કાઠું કોમ છે હવે.
સો ગાઈસ, ચલો ફાઇનલી હવે જમવાનું બનાવો, થોડા ભાત વઘારો મસ્ત.
રાઈસ.
તો એના માટે પેલા
પેલી પટ્ટી વાળું, પટ્ટી વાળું મસ્ત.
એના માટે થોડી ડુંગળી કતરશે, થોડું લસણ ફોલી નાખ.
ફોલેલું હોય લસણ.
હે?
બપોરે નવરા હતા તો ફોલી દીધું હતું.
તો પેલા આ ડુંગળી.
હા.
ડુંગળી.
ડુંગળી તો કતરવી પડશે.
લે. સો ગાઈસ, ભાત વઘારવા માટે આપણે પહેલાં બે ડુંગળી કાપી નાખો મસ્ત. તો ડુંગળી કાપી અને પછી મસ્ત દેતવા કરી અને પછી
પુલાવ કહેવાય, પુલાવ. ફાઇનલી બળતું કરી દીધું છે. લો.
છો બળા.
બંધ કરી દે.
તમે શીખવાડ્યું એમ વઘારો મુજો.
સો ગાઈસ, ફાઇનલી ચૂલો પણ હળગી ગયો છે અને જોરદાર અંધારું છે અને પવન પણ થોડો થોડો આવે છે, પણ આ ગેલેરી છે એટલે પવન આપણને એટલો બધો હેરાન કરશે નહીં. અને મસ્ત ચોખા આપણે વઘારા. સો ગાઈસ, પહેલાં તેલ એટલે થોડું આપણે.
બેડો બસ ના હો.
સો ગાઈસ, જીરું અને મરી નાખવું હવે.
ડુંગળી.
બટાકા ડુંગળી તેલમાં હવે કમ્પ્લીટ નાખી દો. મારા હાથ બહાર.
લો લાવો.
સો ગાઈઝ, અમારી ચેલેન્જ ચાલુ જ છે, તમે જુઓ. અને રાતના વાગ્યા છે 9. તો હું અને ઉષા બંને જમવાનું બનાવે છે. અત્યારે વઘાર કર્યો છે, ડુંગળી અને બટાકાનો વઘાર કર્યો છે.
બટાકાનો
હવે એમાં ઉષા નાખે છે ભાત, તમે જુઓ.
પુલાવ બનાવવાના હે એટલે.
પુલાવ બનાવવાના છે અને આ ચેલેન્જ અમે માળી પર કરી છે. સો ગાઈઝ, ફાઇનલી પુલાવ બની ગયા છે. તો હવે જમવાની શરૂઆત કરી, ભૂખ લાગી જબરજસ્ત.
હવે જમવા બેસી જઈએ અમે.
તો પહેલાં આપણે ઓને ઉતારી દઈએ.
10 વાગી જશે.
હા, 9 વાગે ચાલુ કરી તો આપણે જમવા બનાવવાનું 1 કલાક થયો જમવા બનાવવામાં કમ્પ્લીટ.
આ તો ચૂલો એટલે વારે લાગે ને ચૂલામાં તો.
ચૂલો છે એટલે વાર થાય ને. તો સો ગાઈસ, જમવું તો આવી જાઓ, 10 વાગી ગયા છે ઠંડી અને
ફાઇનલી ભાત પુલાવ બની ગયા છે.
સો ગાઈસ, ફાઇનલી જમવાનું પતી ગયું છે, ધરેને ખાધું છે. તો હવે 10 વાગી ગયા છે, 10 ઉપર થઈ ગયું ને?
11 વાગ્યા.
11 વાગવા આવ્યા છે. તો ગાઈસ, હવે જઈએ અંદર અને સૂઈ જઈએ વહેલા.
બાપા ઠરી ગયા હો.
સો ગાઈસ, ફાઇનલી હવે અમે ઊંઘીએ હવે. પછી જેમ કે રાતે ભૂંડ ભૂંડ હેરાન કરે તું આવજો હો.
હા હા,
રાતે કોઈ હેરાન કરે તો આવજે તું, બત્તી અને મોબાઈલ મને આપી દે, અને જો કદાચ કોમ પડશે તો તારે મોડા બોલાવીશ, નકર પછી વહેલા તું આવી જાજે. રેડી?
બરાબર.
Good night.
Good night.
લાવો, ચલો હાલો. Hello guys, good morning. વાગી ગયા છે 7 અને હું સવાર સવાર ઉઠી ગયો છું. તો હવે ઉષા પણ ઊંઘી છે હજુ, તો એને ઉઠાડો હવે. એ ગુડ મોર્નિંગ. બધે જડ. સો ગાઈસ, ચલો તો સવાર સવારમાં નજારો બતાવું. સો ગાઈસ, ચલો હવે દાંતન કરી લઈએ ફર્સ્ટ ક્લાસ. દાંતન બાતન કરી પછી ચા અહીંયા બનાવવા મસ્ત.
આજ તો ચૂલો સારો લાગશે.
સો ગાઈસ, હા, ચૂલો હળગાવી છે.
ઠંડીનો
ઉષા બનાવશે મસ્ત ચા, અને ચા બનાવી હારી હેડજી.
ચા.
ઠંડી વાય જોરદાર. ચા પીલા પેલા મગજ ફ્રેશ કરી નાખે. સો ગાઈસ, ઓહો ગિરીશભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
મજામાં સાહેબ?
હો, મજા.
તમે તો કાલે મેલીને જઈ ગયા.
હા,
વળી તાચા નહીં.
4 વાગે ફોન કર્યો હતો, 4 વાગે, 4 વાગે હુકમ હતો. સો ગાઈસ, ગિરીશે
ઘડી એવી આવી ગઈ કે ભાઈ ઓફ ઘડી ડાયરેક્ટ 4 વાગે.
ઓખું.
એવું
કઈ ખબર જ ના પડી, ચોપ 12 વાગી છે.
એવું.
તો તમારા રાત કેવી ગઈ?
સો ગાઈસ, ફાઇનલી ઘણી બધી મહેનત પછી દેતો હળગતો નતો, પણ હવે હળગી જશે. અને ચા પણ તમે જો મસ્ત હવે ઉકળી જશે.
ઉકળી ગઈ.
તો ફર્સ્ટ ક્લાસ હવે દૂધ રેડી અને ચા પી લઈએ. અને તમે જો સૂર્ય પણ ઉગી જશે, સૂર્ય બધા.
ફાઇનલી ગાઈસ, તો હવે ચા પી લઈએ ફર્સ્ટ ક્લાસ.
પીવું પડશે, ચાલશે ને?
હવે પીવી પડશે.
એક દાડો ના પીએ ના ચાલે.
સો ગાઈસ, ફાઇનલી તમે જો ઉષા કાઢે છે ચા. હવે તો ચા બની જશે મસ્ત.
ચા બનીને તૈયાર થઈ છે. લો મમ્મી, હા,
તો
ઢોળા નહીં.
ચા પીને, કેમ કે 10 વાગે આપણી ચેલેન્જ પૂરી થશે. 10 વાગે વાગ્યા છે, 8 વાગ્યા છે કમ્પ્લીટ, 8 વાગ્યા, 2 કલાક બાકી છે. તો 2 કલાકમાં ફટાફટ બધું કમ્પ્લીટ કરી નાખો આપણે અને પછી સીધા જઈએ ઘરે. હવે કાલના આવ્યા છે, તો ચલો સીધા ચા પી લે હવે.
શર્ટ લઈ લો, શર્ટ શર્ટ શર્ટ.
શું ગાઈસ, જો તમે બધું કોમ બાકી પડ્યું છે. જો વાહન બાહન બધું બાકી પડ્યું છે અને ઉષા તારા માથું વળવા માટે બેસી ગયા છે.
તો પણ માથું તો વળાવવું જ પડે ને તાણ, માથું ના વળાવવું પડે
જો હવે ઘરે જવાનો ટાઈમ થયો.
તે હો ઘરે જવાનો ટાઈમથી પણ મસ્ત તો રહેવું જ પડે ને તાણ. હજુ લાલી લગાવવાનું બાકી છે.
એવું ઘરે જઈને પોટલા ઉપાડવાના છે. હેડો. સો ગાઈસ, ફાઇનલી હવે બધું કમ્પ્લીટ કરી અને ઘરે જવાની શરૂઆત કરો. 10 વાગવા આવ્યા છે. વળાઈ રહ્યો ને હવે?
હા, માથું તો વળાઈ ગયું, હવે સ્ટેપ કરાવવાના.
વળાઈ રહ્યો ને? હા, કરાવી દો સ્ટેપ હોડો.
લાગવા માંડ્યો. સ્વેટર તો કાઢી દીધું પણ સ્કાર્ફે કાઢી દઉં હવે.
સો ગાઈસ, ફાઇનલી 10 વાગી ગયા છે. જો તમને બતાવું મોબાઈલમાં, જુઓ 10 વાગી ગયા છે. તો હવે આપણે ચેલેન્જ અહીંયા પૂરી કરીએ છીએ અને આપણે જે સામાન છે એ ઘરે લઈ જાય.
એ બધો ઘરે લઈ જવું પડશે.
અને બહુ મજા આવી બ્લોગમાં. જો તમને પણ મજા આવી હોય તો પ્લીઝ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને આપણો કન્ટિન્યુ બ્લોગ પણ ચાલુ કરી દઈએ.
શેરને સબસ્ક્રાઈબ કરજો.
અને તમે જો સામાન બધો કમ્પ્લીટ થઈ ગયો છે, તો ચલો હવે જઈએ ઘરે. તો કાલના 10 વાગ્યાના છીએ, તો ઘરે જઈએ હવે.
હવે ઘરે જઈએ, આ બધું વસ્તુ લેવું પડશે ને.
ગુડ બાય અને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે,
ચલો, જય દ્વારકા.
જય દ્વારકાધીશ.